મને.
નાઈ લેજે, તારી ખબર. હાલો તો અમે લેખીમાં અંબે છે ને આડી ચા પીવો, મસ્તીનું કામ અમે
સા પીવો ગદો વાઢવી.
કદા પાટવી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે, 8:30માં 5 મિનિટની વાર છે ને અત્યારમાં જો સુરત દાદાનો પ્રકાશ કેમ લાગે વડલામાં આવે, મસ્ત લાગે. તો હાલો હવે વાડીએ છે ને આપણે અહીંયાથી અડધો કિલોમીટર વાડી થઈ તો ત્યાં છે ને પાણી મોટર ચાલુ છે સવારની 5 વાગ્યાની, નાળીના બગીચામાં જાય. તો પહેલાં હાલો એ નાકું બદલતો આવું. તો હાલો હવે છે ને આપણે અહીંયા વાડીએ જઈને આપણે મળીએ. તો વાડીએ પૂગી ગયા. આ છે આપણે નારળિયું, અહીંયા લીંબુ ટીંગાઈ એટલું. તો આ છે આપણે લોટણ આવે ને એ રોપ છે. આમાં છે ને નારળ બહુ થાય, પણ આ છે ને નાની હોય ત્યાંથી હાલતી થઈ. અને આની જિંદગી છે ને 20 વર્ષની હોય હારામાં હારી, ટૂંકમાં 15થી 20 વર્ષ ને બહુ નારળ આવે, પછી ઓછા પડી. ને આ આપણે દેશી છે, આમાં તો નારળ આવ્યા જ કરે 40-50 વર્ષ સુધી હાલ્યા કરે. ને થડ જો એકદમ જાડા છે. હાલો તો એ ફટાફટ છે ને ભાઈ નાકું વારી લઈ, લાઈટ છે ને 9:30 વાગે ગઈ છે, બીજું આપણે કામ છે તો એ કામ કરશું. હાલો તો અમે નાકું વારી લઈએ, પછી આપણે નિરાતે છે ને મળીએ. હાલો વાડીએથી આવી ગયો ઘેરે. લેખીમાં જો અહીંયા હંજવારી કાઢે ને આલુ જો ફૂલ આવી ગયું, હવે તો અડધું નથી ખુલ્યું. કેમ છે ફૂલ મમ્મી? બાકી કંઈ ઘટે નહીં ને? તો લેખીમાં વારે ને આ ફૂલ આ ગુલાબડીમાં તો એટલા ફૂલ આવે ને છે ને ગુલાબ આપણે આમાં તોડવા પડે, બાકી હેઠી પડી ગઈ.
ઓલી પણ એ ઓલી હતી ને એ મારી
ઓલી એ એવી હતી ટૂંકમાં, હવે નથી આવતા, આમાં ફૂલ આવે. હાલો તો લેખીમાં હંજવારી કાઢી નાખો. આમાં તો મોહી આવી ગઈ આ ગુલાબડીમાં.
ક્યાં? આ સફેદ છે ને, આ જીવાય એમાં સાટી જાય.
હા તો આ મોહી બહુ છે, દવા મારી દઉં રોગર. હાલો તો સવાર સવારમાં શાક બને છે રીંગણાનું, વટાણા છે કે વટાણાને બધી મિક્સ કરી ગયેલ છે શાક. કીવાનું એ મને ખબર નથી કેવા છે લે. હા વધારે બોલ તો સંભળાય ને.
એ રીંગણાનું છે.
રીંગણાનું છે, રીંગણા છે ને વટાણા છે. હવે એમ ન કરતા યાર બટેટાનું શાક બનાવીએ, ગરીબ માણસ યાર, બટેટામાં આમાં સસ્તા હોય તો હાલે. તો આ બધી મંડી વસ્તુ હકેલાવા. હાલો તો અમે છે ને રોટલા બનીએ પછી જમી લઈએ. અને હે પાણીનો ટાંકો બરાબર આપણે કોમેન્ટ આવી છે કે ભાઈ અવેડો બનાવી લો. અવેડો તો નથી બનાવવાનો, બાળીનો ટાંકો 500 લીટરનો પડ્યો અહીંયા વડલાના થડમાં મૂકી દઉં અને નળી કરી દઉં ફીટ, એટલે ભેહું પાવામાં કંઈ ઉપાધિ જ નહીં, ડોયલું હારવી ન પડે. તો હાલો એક ટાંકો છે ને ફિટ કરવો ને તો બધી તે છે ને કામ ત્યાં કરવાનું છે. વડલાની નીચે બધું કાપવું વડવાયું ને પાણાને બધી પડી. હાલો તો છે ને થોડીક વાર પછી આપણે મળીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બહાર જવું ને હું ને લેખીમાં બે જઈએ છે ને ગદપની ભારી લેવા. ગદપ એક જ લેવાની છે કે મમ્મી?
મકાઈ
મહેમાન આવી ગયા હતા, ઘડીક બેસી ગયા, કેમ કે આજથી છે ને ટૂંકમાં 30-40 વર્ષ પહેલાં આપણે પણ એટલું જ ભેહું હતું ને, દૂધ લેવાથી બાપા આવતા ને ત્યારે લગ્નની કંકોત્રી દેવા આવ્યા હતા. 40 વર્ષ અહીંયા છે ને આપણું દૂધ લીધું એક ધારો 40 વર્ષ. એમાંથી 10 વર્ષની તો મને યાદ છે, કેમ કે ટુ વ્હીલ લઈને આવતા ને તે ડોહેલ બાપા આમ ટૂંકમાં ખીજ દ્વારા હતા બહુ. તમે છે ને કેરિયલમાં રાડા ને એવું નાખી દેતા હતા, ખીજાતા. દાદા કેટલા તમે તો બહુ મોટા થઈ ગયા. એટલે એવું મુજબ 40 વર્ષ પછી પણ બાપાને આપણને યાદ કર્યા.
હા.
હાલો તમે છે ને કદપને ભારી લઈ લઈએ, પછી ભાગ્યા ઘરે. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો ને આજે વ્લોગ છે ને મોડો ચાલુ કર્યો, કારણ કે આપણે ટ્રેક્ટર લઈને ગયા હતા છે ને એક આપણા મામાની વાડીએ. એ વ્લોગમાં નથી લીધો કારણ કે અહીંયા છે ને હું નવરો જ નહોતો, વ્લોગનો એક મિનિટનો ટાઈમ નહોતો. અહીંયા લેખીમાં અને હર્ષા બે જો અહીંયા સાણ નાખીને સબલા ધોઈ. હવે બે એમ નક્કી કરે કોણ હારામાં હારું ધોઈ. એ કૂતરું થાય
લે.
એડું ટ્રાય કરવા આવ્યું તો મમ્મી, એ તો એડું ટ્રાય કરવા આવ્યું તો.
કૂતરું
शाबाश बेटा, बहुत बढ़िया।
જો બે અમે જોઈએ કે જો એક કે મારું સબલું હારું ને એક કે મારું.
અમે તો સબલાને કઈ નહીં શકતું, અમે અમારું જોઈ સબલાને કામ કરવા અમારે બોલ.
હું એકવાર કહેતો સબસ્ક્રાઈબ કરી લઉં.
સસરા નથી આવતી.
હાલો તો લેખી માની બે ભાઈ ગયું જો અમે ઘેર.
હવે
હાલો યાર, અમે આદુ વાળો સાતો ભાવ મેં બપોરે 3 વાગે નથી પીધો. મને કોઈ ફોન કરીને એમ કીધું કે સા પીવો કે નહીં? હા સર
આગળ સાણ નાખતા હતા, મારો દીકરો એવું શાક જલ્દી કરી દેજો.
કીધું ને માનો તો ફેરે પડે યાર, આપણું કે માં માં કરું.
હા, પૂછ જાય
આપણે ઇન્સ્ટાગ્રામ પર લેખી માને મારા બેના વિડીયો જોઈએ વધારે ભાઈ. માં એ તો માં છે. હા ભાઈ, મારે લેખીમાં ખાલી છે ને 5 દાણા દ્રાક્ષના લઈને આવે ને તેમાંથી પાંચે પાંચ મારા હારું રાખે.
જિંદગીમાં કોઈ મોઢામાં નહીં મૂકું.
એ મારી લેખીમાં છે ભાઈ.
ખબર છે?
હાલો તો અમે લેખીમાં અંબે છે ને આડી ચા પીવો, મસ્તીનો કામ અમે
સાપ એવો ગદો વાઢવી બહુ હારવા આવે છે.
કદો પાટવી. હાલો તો ભાઈ અમે ચા પી લઈએ.
હા,
તો અહીંયા સાહેબ બેઠા હતી. વાહ ભાઈ વાહ, અહીંયા બને ચા. આદુ આવ્યું કે લે આજ? હા હા શું કા? હા પણ વધારે બોલ નહીં તરા,
હા રહ્યો આદમી.
એટલી આદુ શું થાય?
એટલું મને
હાલો તો ભાઈ ચા બને, બધા આવો પીવા. ઇન્સ્ટાગ્રામમાં મને યાર ઘણા બધા મેસેજો આવતા હોય. એમાં એવું છે કે મારો એક નંબર છે ને લીક થઈ ગયો તો યાર 2-3 દીખે ફોન આવ્યા એટલે મારો નંબર કાઢ્યા. હાલો તો અમે આપણે ચા બને, ચા પી લઈએ, પછી નિરાંતે છે ને આપણે મળીએ.
મને
ના લેજે તારી ખબર ત્યાંથી મને શું કરવા માર્યું તું? લે હવે રેડી, હવે હિસાબ પૂરો આપણો. હવે નવે હેઠે તો અહીંયા આવે આપણે નવસાંદરી પાડી. મૂકતો સૂટ ક્યાં જાય? મૂક દે તો મમ્મી કે ભાગી જાય.
કાંઈ નથી બાપુ. હવે મારે ના ખાવા વધી પછી મારે એમ થઈ ગયું.
એન્જિન ફેલ થઈ ગયું લાગે એનું. એક દી દોડી લીધી.
અહીંયા જો લેખીમાં ભેં દોવા બેસી ગયા ને આ ભેંને આખું કેમ છે બાકી જોઈ કાયદેસર કાસો જોઈ લો. આ તો કારા કોડા જેવી છે.
આને છે ને ઢોરા ડોરા છે આ ભીમના.
આને ને
હા, સફેદ છે એટલે.
હાલો હું દોઈ રાખ ઝટ.
હોય તો દઉં ને, દૂધ જ નહીં.
દોવા મહિને આવશે આગળ.
હા, આગળ જો વાટજો. પાડીને ગવરાય તો આવે. પાડી ઘા.
આ બે તેની મસ્તીમાં છો બાકી. અહીંયા બે અહીંયા બેઠું રહે, બે દોવા ને ત્યાં જોઈ પાડી ભેગું અહીંયા બેઠું રહે. મમ્મી મીંદડું જો પાડી ભાઈ આટા મારે તે.
દૂધ હેડું છૂટ્યું. જલ્દી પાઈ દેવાનું.
અહીંયા આપણે લેખીમાં કેમ છે બાકી ભેં દોતા કેમ આવડે? હાલો તમે લેખીમાં છે ને ભેં દોઈ લેવા દઈએ, બાકી લોક થઈ જાય લાંબુ અહીં નહીં. આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે છે ને ગાડીમાં કવર એક બનાવી લો. તો ભાઈ કવર તો અહીં બનાવી ગયેલું જ હતું, પણ હે અમે આરહમાં કોઈ ઢાંકતું નહોતું, તો આ કાઢી લીધું કવર. એ ટાંકી ઉપર જ પડ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક લઈ જવાનું હોય તો ઘડી ઘડી કયા ઢાંકી લેવું, તો એમને એમ પડ્યું હતું. આજે છે ને ઢાંકી દીધું કોમેન્ટ આવી પછી. આ ગાડી છે આપણી ટાટા અલ્ટ્રોઝ XT model. હાલો લેખીમાં આ ભેંસ દોઈ, હવે હે નિરાજથી મળીએ. લેખીમાં ભેંસ દોઈ લઈને પછી આપણે મળીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 6:30 જેવો ને દાદીમાં છે ને આ તવીથો હાથમાં પકડાવીને વહી ગયા. એ કે આ ટોપડીમાં ઘડીક વાર હલાય તો થોડા કામ છે. આ કામ જડીબુટી બનાવી કામ બનાવી મને કંઈ ખબર જ નથી પડતી આમાં તો કામ છે. હે ભડકું છે લેખીમાં જો આ ભેંસ દોઈ બીજી એમ કહે કે ભડકું છે. મને એમ કે જડીબુટી કંઈક બનાવી કામ હોય છે આ. હાલો તો મેં આજનો વ્લોગ તમને કેવો લાગે જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ આપણે કરી દઈએ એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.